હવે વિભાગ બી, પહેલો પેપર આપણો શોર્ટ ક્વેશ્ચન. પહેલો સવાલ શું છે એકવીસમા નંબરનો? પાઘડી એટલે શું? શું છે? પાઘડી એટલે શું? તો આનો જવાબ આપણી ગાઈડમાં છે. પેજ નંબર કયો છે? એકાણું. તો પેજ નંબર એકાણું, પહેલો સવાલ, પાઘડી એટલે શું? તો ચાલો લખો. અપેક્ષિત નફા કરતા અપેક્ષિત નફા કરતા અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવવાની ધંધાની પ્રતિષ્ઠાનો મૂલ્ય એટલે પાઘડી. આ પહેલો સવાલ. શું આવ્યું? પાઘડી એટલે શું થાય? અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવાની અને ધંધાની પ્રતિષ્ઠાનું મૂલ્ય એટલે પાઘડી. જો હવે એવું પણ લખી શકે તો શોર્ટમાં કે ભાઈ ધંધાની પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત એટલે પાઘડી.
એટલે ભાગે.
અથવા આવું પણ લખી શકે કે અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠાનું મૂલ્ય એટલે પાઘડી.
ભાગે.
થઈ ગયા એક સવાલ. ચાલ બીજો સવાલ શું છે? પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? બાવીસમો સવાલ. પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? ચાલો, પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો પેજ નંબર એકસો ચાર પર છે આ ગાઈડમાં. પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા છે ને હવાલા, નફા નુકસાન હવાલા ખાતાથી ઓળખવામાં આવે.
નુકસાન હવાલા ખાતા.
કયા ખાતાથી? નફા નુકસાન હવાલા ખાતાથી. લખી દઈએ, પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા નફા નુકસાન હવાલા ખાતાના નામથી ઓળખવામાં આવે છે. ચલો ત્રેવીસમો સવાલ કયો છે હવે? ભાગીદારીની નિવૃત્તિના સંજોગો જણાવો. ભાગીદારીની નિવૃત્તિના સંજોગો જણાવો. આનો પેજ નંબર છે બસો ત્રીસ ગાઈડમાં.
બે સંજોગો.
ચાલો લખ.
શું છે સવાલ? ભાગીદારી
ભાગીદારી નિવૃત્તિના સંજોગો જણાવો.
ભાગીદારી નિવૃત્તિ છે ને, હા, એકસો ત્યાસી છે, વન એટી થ્રી.
હા.
ચાલો, ભાગીદારી નિવૃત્તિના સંજોગો જણાવો. પહેલું, ભાગીદારી એમ લખજે ભારતીય ભારતીય ભાગીદારી ધારા અનુસાર. સેકન્ડ, ભાગીદારની અંગત અંગત કારણોસર સ્વૈચ્છિક નિવૃત્તિ. જો આનો મતલબ શું થાય ખબર? કે છે ને, પહેલો પોઈન્ટ શું આવ્યો કે ભાગીદારીની નિવૃત્તિ કયા સંજોગે થાય છે? તો પહેલો પોઈન્ટ શું આવ્યો કે ભાઈ જૂનો ભાગીદાર હોય, હવે જૂનાની જગ્યા પર આપણે નવો બેહાડવો હોય તો ભારતીય ભાગીદારીમાં એવો કાયદો છે, તો એ અનુસાર પણ તમે કરી શકો છો. અથવા એનો બીજો મુદ્દો શું આવ્યો કે ભાગીદારનો કોઈ અંગત પોતાનો કોઈ એમ નિર્ણય હોય કે ભાઈ મારે હવે નીકળી જવું છે, એવો કોઈ સ્વૈચ્છિક કે નિવૃત્ત નિવૃત્તિ લઈ લે, સમજ પડી?
ભાગીદાર અંગત કારણોસર. હા.
એવા કોઈ કારણ હોય તો આ બે સંજોગો છે કે જેમાં ભાગીદાર શું થાય? નિવૃત્ત થાય. ચલો, એના પછીનો સવાલ ચોથો, ચોવીસમો, ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? આ પેજ નંબર બસો ત્રીસ પર છે, લખો. કાયદાકીય દ્રષ્ટિએ કાયદાકીય દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ કાયમ માટે મટી જાય, કાયમ માટે મટી જાય ત્યારે ભાગીદારી પેઢીનું ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. ચાલ, શું આવ્યું? ભાગીદારી વિસર્જન એટલે શું? કે ભાઈ કાયદાકીય દ્રષ્ટિ એટલે કે કાયદાની દ્રષ્ટિએ, કાનૂનથી કાયદાની દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ કાયમી માટે મટી જાય તો તેને શું કહેવાય? ભાગીદારી પેઢીનું વિસર્જન.
ભાગીદારી.
કાયમ એટલે નામ જ હટી જાય કે ભાઈ હવે આ નામની કોઈ કંપની નથી, કાયદાકીય દ્રષ્ટિએ હટી ગયું.
હા.
બરાબર છે, યાદ રાખજો. ચાલો, પચીસમો સવાલ કયો છે હવે? પેઢીના વિસર્જન સમયે, અહીંયા લખીએ, પેઢીના વિસર્જન સમયે પેઢીના વિસર્જન સમયે અગાઉ માંડી વાળેલ ગાલખાટ, અગાઉ માંડી વાળેલ ગાલખાટ પરત ન મળે, ગાલખાટ હા પરત મળે ત્યારે, પરત મળે ત્યારે શું છે આગળ?
પરત મળે ત્યારે. તેની તેની નોંધ ક્યાં થઈ થાય છે?
તેની નોંધ ક્યાં થાય છે? પેઢીના વિસર્જન સમયે અગાઉથી માંડી વાળેલ ગાલખાટ પરત મળે ત્યારે તેની નોંધ ક્યાં થાય છે? તો પેજ નંબર બસો ત્રીસ પર જ છે.
નફા નુકસાન ખાતે.
જો સાંભળો, આમાં ક્યાં થાય? લખીએ જવાબ. પેઢીના વિસર્જન સમયે, પેઢીના વિસર્જન સમયે અગાઉ માંડી વાળેલ, અગાઉ માંડી વાળેલ ગાલખાત પરત મળે તો તે માલ મિલકત ખાતે, કયા ખાતે?
માલ મિલકત.
માલ મિલકત ખાતે. ખબર વિસર્જનના સમયે આપણે માલ મિલકત ખાતું બનાવીએ ને, માલ મિલકત નિકાલ ખાતું એ છે, માલ મિલકત નિકાલ ખાતે જમા થાય.
હા.
શું થાય? જમા થાય છે. એટલું યાદ રાખજે, ખાલી ગાલખાટ પરત આવે તો માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લખી કાઢવાનો. ચલો છવ્વીસમું શું સવાલ છે હવે? કંપની ધારા બે હજાર તેર મુજબ, કંપની ધારા બે હજાર તેર મુજબ, કંપની ધારા બે હજાર તેર મુજબ કંપની કેટલા વર્ષની, કંપની કેટલા વર્ષની, શું છે આગળ?
મુદત ડિબેન્ચર બહાર પાડી શકે.
કેટલા વર્ષની મુદ્દલ,
ડિબેન્ચર બહાર પાડી શકે.
કેટલા વર્ષની મુદતના છે, કેટલા વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે? એમ કહે છે કે કંપની કેટલા કેટલી મુદત, કેટલા વર્ષની મુદ્દલના મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે. ચાલો, તો એ સવાલનો જવાબ છે તમારો ચોપન પેજ નંબર, બીજા ભાગ. હવે બીજો ભાગ આવે, પહેલા ભાગમાંથી પતી ગયું, પહેલા ભાગમાંથી વધારે સવાલ હતા. પેજ નંબર ચોપન લખ. કંપની ધારા બે હજાર તેર મુજબ જવાબમાં કંપની ધારા બે હજાર તેર મુજબ કોઈ પણ કંપની, કોઈ પણ કંપની દસ વર્ષ, કેટલા વર્ષ આવ્યા?
દસ વર્ષ.
દસ વર્ષથી વધુ મુદતના, દસ વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે નહીં. ખાસ ધ્યાન રાખવાનું, દસ વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે નહીં. પરંતુ પરંતુ જો કોઈ કંપની જો કોઈ કંપની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં કામ કરતી હોય કામ કરતી હોય તો વધુમાં વધુ ત્રીસ વર્ષ સુધી ડિબેન્ચર બહાર પાડી શકાય. બરાબર? જો એમ કહે છે કે દસ કોઈ પણ કંપની હોય ને બે હજાર તેર મુજબ દસ વર્ષથી વધુ મુદતના બહાર નહીં પાડી શકાય, પણ જો કોઈ કંપની ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કરતી હોય ને તો ત્રીસ વર્ષથી બહાર પાડી શકાય, ત્રીસ વર્ષથી વધુ બહાર પાડી શકાય. સમજ પડી? ચાલો, એના પછીનું ગુણોત્તર એટલે શું? સત્યાવીસમાં આવ્યા. ગુણોત્તર એટલે શું? તો આ સવાલ ગુણોત્તર વિશ્લેષણના ચેપ્ટરમાં છે, ભાગ નંબર બેમાં, પેજ નંબર ગાઈડમાં છે એકસો ચોપન. ચલો, ગુણોત્તર એટલે બે હિસાબી આંકડા વચ્ચે બે હિસાબી આંકડા વચ્ચે નો સંબંધ જે ગાણિતિક રીતે દર્શાવેલ હોય તેને ગુણોત્તર કહે છે. બે હિસાબી આંકડા વચ્ચે, ખબર આપણે બે હિસાબી આંકડા વચ્ચે પેલો ગુણોત્તર એટલે કે ભાગાકાર કરીએ ને, બે બે આંકડાઓ વચ્ચે સરખામણી નહીં કરીએ એટલે એને ગુણોત્તર કહેવામાં આવે છે. ચલો, અઠ્યાવીસમું, વેચાણ પડતર એટલે શું? આ પણ આ જ ચેપ્ટરનો સવાલ છે ગુણોત્તર વિશ્લેષણનો. વેચાણ પડતર એટલે શું? આ જ પાના પર છે. વેચાણ પડતર એટલે શું? ચલો, તો વેચાણ પડતર એટલે વપરાયેલ કાચા માલની પડતરમાં મજૂરી અને કારખાના ખર્ચ ઉમેરતા જે પડતર મળે તેને વેચાણ પડતર કહે છે. ચલો, શું આવ્યું? બોલ, વેચાણ પડતરની વ્યાખ્યા. કોને કહેવાય વેચાણ પડતર? તો વપરાયેલ કાચા માલની પડતરમાં શું ઉમેરાય? એક મજૂરી ઉમેરાય અને બીજું શું ઉમેરાય? કારખાના ખર્ચ ઉમેરતા જે પડતર મળે તેને શું કહેવાય?
કારખાના ખર્ચ.
વેચાણ પડતર. જો યાદ રાખીએ પાછું, વપરાયેલ કાચા માલની પડતરમાં મજૂરી અને કારખાના ખર્ચ ઉમેરાય એને શું કહેવાય?
હા. મજૂરી અને કારખાના ખર્ચ, જે પડતર મળે તેને કહેવાય છે.
વેચાણ પડતર કહેવામાં આવે છે. ચાલો, ઓગણત્રીસમું, રોકડ પ્રવાહ પત્રક એટલે શું? આ ઇઝી સવાલ છે એકદમ, આ ચેપ્ટર જ ઇઝી છે. રોકડ પ્રવાહ પત્રક એટલે શું? ચાલો, તો આ સવાલ આપણે બીજા ભાગમાં ગાઈડમાં પેજ નંબર એકસો બોતેર પર છે. રોકડ પ્રવાહ એટલે, રોકડ પ્રવાહ પત્રક એટલે વર્ષ દરમિયાન વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ અને તેના અને તેના પરિણામે પરિણામે વર્ષના અંતે વર્ષના અંતે રોકડ અને રોકડ સમકક્ષ ની રોકડ અને રોકડ સમકક્ષ ની સિલ્લક દર્શાવતું પત્રક. બરાબર છે? કેટલી આપણી પાસે આવક થાય છે અને કેટલી આપણે જાવક થાય છે અને પછી જે બચે ને છેલ્લે વર્ષના અંતે, બરાબર, રોકડ અને રોકડ સમકક્ષની સિલ્લક દર્શાવે છેલ્લે આખરમાં, એનો કઈ રોકડ પ્રવાહ પત્રક, એ પત્રકમાં દર્શાવાય એમ. ચલો, થઈ ગયું આટલું. હવે લાસ્ટ ત્રીસમો. ચલો, ત્રીસમો સવાલ શું છે? રોકડ અને રોકડ સમકક્ષ એટલે શું?
રોકડ અને રોકડ
રોકડ અને રોકડ સમકક્ષ એટલે શું?
ચાલો, તો એ પણ આપણે એ જ પાના પર છે. જો સૌથી પહેલાં રોકડનો મિનિંગ સમજીએ તો રોકડ એટલે શું થાય હવે એ લખીએ. તો રોકડ એટલે રોકડ એટલે હાથ પરની, શું? હાથ પરની રોકડ સિલ્લક અને બેંક સિલ્લક. હાથ પરની રોકડ સિલ્લક અને બેંક સિલ્લક. અને રોકડ સમકક્ષ, રોકડ સમકક્ષ એટલે શું થાય હવે એ લખ. રોકડ સમકક્ષ એટલે ઓપ્શન એ, એટલે કે એ ટૂંકા ગાળાના ઉચ્ચ પ્રવાહિતા ઉચ્ચ પ્રવાહિતા ધરાવતા રોકાણો. ટૂંકા ગાળાના એટલે બાર માસથી ઓછા સમયના, બરાબર? એટલે કે તરત એવા રોકાણો કે જેને છે ને આપણે વેચીને પૈસા કમાઈ શકીએ ટૂંકા ગાળા માટે. ઓપ્શન બી, એવા રોકાણો, જો આવી ગયો આમાં આવશે, જો એવા રોકાણો જેમનું ઝડપથી સાચી અંદાજિત કિંમતે રોકડમાં રોકડમાં રૂપાંતર થઈ શકે છે. અને ઓપ્શન સી, જેના મૂલ્યમાં જેના મૂલ્યમાં ફેરફાર થવાનો ફેરફાર થવાનો જોખમ નહીવત, નહીવત એટલે કે નહીં એમ, નહીવત હોય તેવા રોકાણો. બરાબર? તો આપણા અહીંયા ત્રીસ સવાલ પૂરા થઈ ગયા, એકથી ત્રીસ. ચાલ પહેલાં બધા સમજી લઈએ, લખી કાઢ પહેલાં. જેના મૂલ્યમાં ફેરફાર થવાનું જોખમ નહીવત હોય તેવા રોકાણો. લખાઈ ગયું? ચાલો, સૌથી પહેલાં પાઘડી એટલે શું? તો ભાઈ અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવે ને અને ધંધાનું પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવે એટલે કે અદ્રશ્ય મિલકત, એને શું કહેવાય? પાઘડી.
પાઘડી.
પુનઃ મૂલ્યાંકનને બીજા કયા નામથી ઓળખવામાં આવે? તો નફા નુકસાન હવાલા ખાતું.
નફા નુકસાન હવાલા ખાતા.
ભાગીદારી નિવૃત્તિના સંજોગ બે છે, એક ભાગીદારી ધારા મુજબ અને એક સ્વૈચ્છિક રીતે અંગત કારણોસર.
ભાગ્ય ભાગીદાર ધારા મુજબ ને કારણોસર છે.
ચલો ચોથું, ભાગીદારીનું વિસર્જન એટલે શું? કે કાયદાકીય દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ કાયમી માટે મટી જાય, બરાબર છે? કાયમી માટે એનું નામ મટી જાય એને કહેવાય. પચીસમું, પેઢીના વિસર્જન સમયે અગાઉથી માંડી વાળેલ ઢાલખાત કે આવે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ.
ઉધાર બાજુ.
હું ઉધાર બાજુ?
હા, જમા સાઈડ થાય છે.
આ જૂની ગાલખાત પર જ છે, જમા બાજુ આવે કે નહીં?
હા.
જમા સાઈડ.
ચાલ, પછી કંપની દ્વારા બે હજાર તેર મુજબ કંપની કેટલા વર્ષની મુદ્દલના ડિબેન્ચર બહાર પાડી શકે? તો જો કોઈ પણ કંપની હોય ને દસ વર્ષથી વધુ નહીં કરી શકે, નહીં કરી શકે, સમજ પડી?
દસ વર્ષથી વધુ. હા.
પણ જો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કરતી હોય ને તો ત્રીસ વર્ષ સુધી બહાર પાડી શકાય.
ત્રીસ વર્ષ સુધી. ત્રીસ વર્ષ સુધી.
ચાલ, ગુણોત્તર એટલે શું? તો બે હિસાબી આંકડા વચ્ચેનો સંબંધ જે ગાણિતિક રીતે દર્શાવતો હોય તેને શું કહેવાય? ગુણોત્તર કહેવાય. એટલે પેલું પ્રમાણ કરીને આપે ને એ.
હા.
વેચાણ પડતર એટલે શું? તો વપરાયેલી કાચા માલની પડતરમાં મજૂરી અને કારખાના ખર્ચ ઉમેરતા જે પડતર મળે તેને શું કહેવાય?
વેચાણ પડતર.
વેચાણ પડતર કહેવાય. ઓગણત્રીસમું, રોકડ પ્રવાહપત્રક એટલે શું? કે વર્ષમાં આપણી કેટલી આવક થઈ, કેટલી જાવક થઈ અને વર્ષના અંતે જેટલા રૂપિયા બચે ને એને રોકડ પ્રવાહપત્રકમાં દર્શાવવામાં આવે, એટલે એને કહેવાય વર્ષના અંતે રોકડ અને રોકડ સમકક્ષની રોકડ સિલક દર્શાવતું પત્રક, એટલે રોકડ પ્રવાહપત્રક.
અને
ચલો, ત્રીસમું, રોકડ અને રોકડ સમકક્ષ એટલે શું? તો રોકડ એટલે હાથ પર અને બેંકમાં કેટલી રોકડ સિલક છે, અને રોકડ સમકક્ષ એટલે શું? કે ભાઈ ટૂંકા ગાળાના ઉચ્ચ પ્રવાહિતા ધરાવતા રોકાણો.
પ્રવાહિતા ધરાવતા રોકાણો.
બીજું, એવા રોકાણો કે જેનું ઝડપથી સાચી અંદાજિત કિંમતે રોકડમાં રૂપાંતર થઈ શકે. અને ઓપ્શન સી, જેના મૂલ્યમાં ફેરફાર થવાનું જોખમ ન હોય એવા રોકાણ, એટલે કે જોખમ નહિવત હોય એવા રોકાણો. એનો મતલબ એમ કે એવા રોકાણો કે જે છે ને આપણે તરત જ છે ને પ્રવાહિતતા એટલે તરત જ આપણે એને વેચીને પૈસા પામી શકીએ, બરાબર, પૈસા લઈ શકીએ, એને કહેવાય રોકડ અને રોકડ સમકક્ષ.
હા.
ખબર પડી? એવા રોકાણો. ચલો, તો આ થઈ ગયા આપણા ત્રીસ સવાલ. હવે આના પછી આપણે શું કરશું? દાખલા ચાલુ કરી દઈશું, બરાબર.